ધુળેટી પર્વે પારડીમાં મિત્રો નહાવા જતા એક યુવાન જોડે શું થયું? ગત રોજ ધૂળેટી પર્વને લઈ યુવા મિત્રો નદી તળાવમાં નાહવા જતા હોય છે, ત્યારે પારડી પાનદી કિનારે બપોરના સુમારે ત્રણ યુવાન મિત્રો નદીમાં નાહવા માટે ગયા હતા. પારડી ખાતે કાકાના ઘરે રહેતા અટક પારડીનો યુવાન સહિત ત્રણ મિત્રો પાન નદીમાં નાહવા જતા એક યુવાન ડૂબી જતા બૂમાબૂમ કરતા સ્થાનિક તરવૈયાઓએ આવી પહોંચી યુવાનને બહાર કાઢી હોસ્પિટલમાં લઈ ગયા હતા. યુવાન હિરેન રાજેશભાઈ પટેલ, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી પારડી જકાતનાકા નાઓ અચાનક ડૂબી જતા બૂમાબૂમ કરી હતી, જેની જાણ ચંદ્રપુર તરવૈયાની ટીમને થતાં તાત્કાલિક દોડી આવી યુવાનને પાણીમાંથી બહાર કાઢ્યો હતો અને પારડી હોસ્પિટલમાં લઈ જતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતકના ભાઈ ભાવિન રાજેશ પટેલે ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. ઘટનાને પગલે સમગ્ર મિત્ર વર્તુળ પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.